માંડવી મામલતદારે વાડા રજીસ્ટર ગુમ મુદ્દે યોગ્ય પગલાં લેવાની ખાતરી આપતા ધરણા પર બેઠેલા રફીકભાઈ રાયમાએ પારણા કર્યા. માંડવી મામલતદાર વીકે ગોકલાણી, કોંગ્રેસના આગેવાનો ખેરાજભાઈ ગઢવી, વલ્લભભાઈ વેલાણી, ભોલુ શેઠ વગેરે દ્વારા માંડવીના વાડાઓના રજીસ્ટર ગુમ થવા મુદ્દે ધરણા પર બેઠેલા રફીકભાઈ રાયમાને પારણા કરાવ્યા હતા. મામલતદાર વીકે ગોકલાણીએ ખાતરી આપી હતી કે વાડાઓના રજીસ્ટર ગુમ થયા છે તે મુદ્દે કડક પગલાં લેવાશે. આવતા એકાદ માસમાં જો યોગ્ય પગલાં માંડવી મામલતદાર કચેરી દ્વારા નહીં લેવાય તો ગુજરાત લેવલે ધરણા પ્રદર્શનો કરવાની કોંગ્રેસના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી.
જો રફીકભાઈ આજે માંડવીનો જે વાડા રજિસ્ટર ગુમ થયો એ બાબતે ઉપવાસ પર બેઠેલા હતા અને મામલતદારશ્રીને અમે કીધું કે ભાઈ, આ રીતે જે સરકારી રેકર્ડ આવી રીતે ગુમ થઈ ગયો છે અને કોઈ વ્યક્તિને ઉપવાસ પર બેસવું પડે એ ખૂબ ગંભીર બાબત છે અને આમાં તમે ગંભીર થાવ, કારણ કે પ્રશાસન જ જો આવું ગંભીર નહીં થાય અને આ રીતે રેકર્ડ સાથે જો ચેડા થતી હોય તો આજ સલામતી શું? સરકારી રેકર્ડ જ સલામત નથી તો પછી સલામત શું? કાલ સવારે તો બધું આ બધું રેકર્ડ લઈ જશે મામલતદારશ્રીનો. એટલે આ માણસની કોઈ મિલકત સલામત નથી, માંડવીની મિલકત કોઈ સલામત નથી. એ બાબતમાં સાહેબ સાથે અમારી ચર્ચા થઈ અને કોંગ્રેસના જે અગ્રણીઓ છે એ બધા, અબ્દુલભાઈ છે, વલ્લભભાઈ છે, નાનજીભાઈ, પુનિતભાઈ, એને બધા અમે ત્યાં ભોલુ શેઠને બધા અમે સાહેબ સાથે ચર્ચા કરી અને સાહેબશ્રીએ અમે એવું ખાતરી આપી છે કે કોઈ પણ ચમરબંધી હશે એને પણ છોડવામાં નહીં આવે, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એવી અમને લેખિત ખાતરી આપતા આજે અમે આપણે રાયમાભાઈ પોતાના ઉપવાસ આંદોલન પૂરા કરેલા છે. અને ભવિષ્યમાં પણ તમારા માધ્યમથી હું એ લોકોને કહીશ કે આ લોકો ઉપર જે કોઈ પણ ભ્રષ્ટ છે અને જો કોઈ એને છાવરવામાં આવશે તો એવી કોઈ અમે એ લોકોને સાંખી લેવામાં નહીં આવે અને એના સામે અમારે જ્વલંત આંદોલન કરવા પડશે. એના પર ઉપવાસ આંદોલન, જે આંદોલન કોઈ પણ કરવો પડે એ અમે કરવા તૈયાર છીએ. અને સાહેબે અમને જે ખાતરી આપી છે એને ઉપર વિશ્વાસ રાખી સાહેબ ઉપર અને આજે અમારું પારણા કરેલા છે.
જય હિન્દ. પહેલાં તો હું બધા મિત્રો જે મને સાથ સરકાર આપ્યો એનો પણ આભાર છે. તમે લોકો જે મીડિયાવાળા, હું એક નાનો માણસ છું, એનો પણ અવાજ બુલંદ કરવા તમે બધે ભેગા થઈને મને સાથ સરકાર આપ્યો, પહેલો એનો પણ આભાર. ને હું ભ્રષ્ટાચાર વિરુદ્ધ માટે લડત માટે બેઠો હતો ને બધે જે લોકોએ મને સાથ સરકાર આપ્યો એનો ધન્યવાદ. ને જે આજ પ્રક્રિયા છે સાહેબે કીધું છે તો આપણે મહિના, અમે પણ સામે સાહેબને કીધું કે મહિના દિવસની અંદર અમારી માંગ નહીં થાય તો અમે ઉચ્ચ લડત કરશું. અમારા સાથી ખેરાજભાઈને છે, એમનાથી જરાક વાત કરી.